ખેડૂત મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 23 સપ્ટેમ્બર 2024, રાજકોટ માર્કેટ યાર્ડ ના ભાવ માટે આપણે જોઈએ. આજે ધાણીમાં એકદમ મંદી બતાવે છે. જે એક નંબર ફ્રેશ એવું ધાણા રાયધનભાઈ વેચે છે, જે 80 રૂપિયાથી લઈને 100 રૂપિયા સુધી કિલો વેચાય છે અને હલકું ધાણા એથી પણ નીચું વેચાય છે. આ લીલી ડુંગળી મીડિયમ એવી છે, જે જયેશભાઈ ખેડૂતનું નામ છે અને ખેરડી ગામથી આવે છે આ લીલી ડુંગળી લઈને, અને જેનો ભાવ 20 રૂપિયા કિલો વેચે છે. ધાણામાં તો મોડું જ છે આજે. આવો ભાઈ, મોડા વેચો. આ એક નંબર એવો પાલક છે. શું ભાવ વેચો ભાઈ? 2 થી 3 રૂપિયા પૂરિયું વેચાય છે પાલક. કયું ગામ? ચોટીલા સાઈડ. શું નામ? હરેશભાઈ ખેડૂત નું નામ છે, જે ચોટીલા સાઈડ થી આવે છે પાલક લઈને, જે 2-3 રૂપિયા પૂરિયું વેચે છે. પાલકમાં પણ આજે મંદી છે. આ તાંજરિયો છે એક નંબર, જેનો ભાવ 8 રૂપિયાથી લઈને 10 રૂપિયા સુધી પૂરિયું વેચાય છે આ તાંજરિયાનું. આ મીઠો લીમડો છે, જે 10 ના 2 વેચે છે.
નંદીભાઈ રણછોડભાઈ ગોંડલિયા.
જે જારિયાના ભાઈ છે, જે આ મીઠો લીમડો વેચે છે.
અને રાખે કહીજો. અને કેળો દેવાનો.
આ અળવીના પાન છે, જે જીતાભાઈ વેચે છે 20 રૂપિયાનું પાન. અને આ નાનું પાન છે, જે 10 રૂપિયાનું એક પાન વેચે છે. આજે માર્કેટમાં દેશી પણ ધાણા આવેલું છે, જેનો ભાવ પણ 80 થી 100 રૂપિયા જ કિલો વેચાય છે.
20 રૂપિયા કહી.
રાખો તો ખરા, તમે રાખો ને અત્યારે. આ મેથી છે, હું ભાવ વેચો? જે 20 રૂપિયા પૂરીયું વેચાય છે અહીંની લોકલ મેથી. મેથીમાં આજે થોડુંક સારી એવી બજાર છે. આ ઝીણી મેથી છે, જે એક અઠવાડિયામાં થઈ જાય છે, જેમાં દવા ખાતરનો પ્રયોગ થતો નથી. શું નામ ભાઈ? માનસિંહભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ? બેડી ગામથી આવે છે. અને હું ભાવ વેચો? જે 2 રૂપિયા પૂરીઓ વેચે છે આ મેથીનો. આ આખા પાનની મેથી છે, જે 120 રૂપિયાથી માંડીને 140 રૂપિયા સુધી કિલો વેચાય છે આ આખા પાનની મેથી. આ પુદીનો છે, જે 10 રૂપિયા પૂરીઓ વેચે છે જીતાભાઈ કુવાડવા વાળા.
10 રૂપિયા દસ.
આ પુદીનો 10 રૂપિયા પૂરીઓ.
કોથમીરની બજાર છે 60 થી 50 રૂપિયા.
જે આ દેશી કોથમીર છે, જેનો ભાવ 50 થી 60 રૂપિયા કિલો વેચાય છે.
બીજી પડી ગઈ.
અને જોઈ આ રણજીતભાઈ છે, જે આ દેશી કોથમીરનો વેપાર કરે છે અને 50 થી 60 રૂપિયાનો કિલો વેચે છે. આ મીડિયમ મકાઈ છે અમેરિકન, જેનો ભાવ 10 થી 11 રૂપિયા કિલો વેચાય છે. જે આ બોરી આવે છે 25 કિલો, જેનો ભાવ છે.
એક આપણે આ બીજી મકાઈ જોઈ છે, જેનો ભાવ પણ 11થી 12 રૂપિયા કિલો વેચાય છે. આજે અમેરિકન મકાઈમાં પણ મંદીનો માહોલ છે, જેનો ભાવ ઓલ ઓવર 10 થી લઈને 11-12 રૂપિયા સુધી વેચાય છે આ બધી અમેરિકન મકાઈ. હવે આપણે જોઈએ ટમેટા માર્કેટમાં અને ટમેટાનો ભાવ જાણીએ. આ 50 રૂપિયા એક નંબર બેંગ્લોર દેશી ગોળ ટમેટાનો ભાવ છે અને જે તંબાઈ વેચે છે, જે 29 નંબરમાં બેંગ્લોર એક નંબર ગોળ ટમેટું. આ નાસિક લાંબુ ટમેટું છે, જેનો ભાવ 40 થી 42 રૂપિયા સુધી કિલો વેચાય છે. શું નામ? હિરેનભાઈ ભાઈનું નામ છે, જે આ વેપાર કરે છે. જે 25-26 કિલોનું કેરેટ આવે છે, જેનો ભાવ છે 40 રૂપિયા કિલો લાંબુ ટમેટું. બધા જુદા જુદા થોડો થોડો ભાવ ડિફરન્સ છે. આ 2 નંબર મીડિયમ એવું ટમેટું છે, જેનો ભાવ 20 થી લઈને 25 રૂપિયા સુધી કિલો વેચાય છે. જે આ 2 નંબર ટમેટાનું જે 25 કિલોનું કેરેટ છે, જેનો ભાવ છે. આ 2 નંબર 25 વાળું છે અને આ 20-21 વાળું છે. શું નામ ભાઈ તમારું? શુભમભાઈ નું નામ છે, જે આ ટમેટાનો વેપાર કરે છે. આજે આ બધા ટમેટા જ આવેલા છે, જે ગાડીઓ અત્યારે જ ખાલી થઈ છે, તો થોડીક માર્કેટ નીચી છે. આ રેગ્યુલર ભાવ કરતા આજે ટમેટામાં થોડોક નીચો ભાવ છે અને જે આ બધો જ માલ અત્યારે ફ્રેશ ગાડીમાંથી ઉતરેલો છે.
આવો આવો, ટમેટા સસ્તા.
પણ અમારે બજાર અપડેટ દેવાના હોય, શું ભાવ વેચાય છે?
આ અમે 40 રૂપિયા કમિશન અલગ, ખેડૂતનો માલ, નવો ફાલ આવેલ છે અત્યારે આઈના.
આ નવો માલ આવેલો છે, જે અમરેલી જિલ્લાનો અને નવા ચાલુ થયેલા ટમેટા છે.
અમરેલી જિલ્લાનો માલ.
અહીંના લોકલ ખેડૂતનો માલ છે અને જે 40માં કમિશન અલગથી વેચાય છે. શું નામ તમારું?
જેસીભાઈ.
જેસીભાઈ જે વેપાર કરે છે અહીંયા આ બધા જ ટમેટાનો.
પેઢીમાં. એ આપણું બકાલામાં આવે કરવા.